આખરી ગરમી વચ્ચે રાજ્યમાં માવઠાની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. 11થી 13 મે દરમિયાન કમોસમી વરસાદની સંભાવના છે. 11 તારીખે ડાંગમાં હળવો વરસાદ થઈ શકે છે. 12 અને 13 તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, વલસાડમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
अगले जो है चौथे दिन, चौथे और पांचवें छठे दिन में जो है हमें बारिश के आसार बनते दिख रहे हैं साउथ गुजरात में मुख्य तौर पे। चौथे दिन के लिए अगर हम बात करें 11 तारीख की, उसमें जो है डांग में जो है बारिश देखने को मिल सकती है, वेरी लाइट रेन। साथ ही साथ अगर बात करें हम 12 तारीख और 13 तारीख की, उसमें जो है दक्षिणी गुजरात के जो हिस्से हैं मुख्य तौर पे, जिसमें से छोटा उदयपुर, नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, इनमें जो है लाइट रेन देखने को कुछ जगहों पे मिल सकता है।
તો ચોમાસાને લઈને ખેડૂતો માટે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. દેશની નજીક આવી રહ્યું છે નૈઋત્યનું ચોમાસું. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, 10થી 12 દિવસમાં ચોમાસાની એન્ટ્રી થવાની સંભાવના છે. દક્ષિણ ભારત નજીકના ટાપુ પર અનુકૂળ વાતાવરણ, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.
14 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમ બંધાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને ખાસ કરીને હવે ધીમે ધીમે આપણે નૈઋત્યનું ચોમાસું છે એ નજીક આવી રહ્યું છે, જેની અંદર જોવા જાય તો અત્યારે જે દક્ષિણ ભારતથી નજીકના જે આપણા ટાપુઓ છે, એટલે કે આંદોબાર ટાપુ, નિકોબાર ટાપુ છે, શ્રીલંકા છે અને હિન્દ મહાસાગરના જે ભાગો છે, તમામ ભાગોનું જે તાપમાન છે એ નૈઋત્યના ચોમાસા માટે ફેવરેબલ બની રહ્યું છે. એટલે હવે ધીમે ધીમે ચોમાસું છે એ પણ લગભગ 12થી 13 દિવસની અંદર ભારત નજીકના જે ટાપુઓ છે એ ટાપુઓ ઉપર 12થી 13 દિવસની અંદર ચોમાસાની એન્ટ્રી થાય તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. કેમ કે દક્ષિણનું હવામાન છે એ તમામ દ્રષ્ટિએ જોવા જઈએ તો ચોમાસા માટે અત્યારે ફેવરેબલ બની ગયું છે.
તો આ તરફ અંબાલાલે મહત્વની આગાહી કરી છે અને કીધું છે કે આવતા અઠવાડિયે આંધી વંટોળ ત્રાટકશે. આ વખતનું ચોમાસું વહેલું બેસવાની ધારણા છે.
ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ચોમાસું વહેલું બેસવાની શક્યતા. અંબાલાલે કરી આંધી વંટોળની આગાહી. હાલમાં ભીષણ ગરમી પડી રહી છે, પરંતુ આગામી દિવસોમાં રાજ્યનું વાતાવરણ ફરી કરવટ લેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે 10મી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે.
આ વખતે તારીખ 10મી મેથી 14મી જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં ખતરનાક એક્ટિવિટી રહેશે અને અરબ સાગરનું ધૂળકર પણ ચડી આવશે.
આવતા અઠવાડિયે આંધી વંટોળ ત્રાટકશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદી છાંટા પડે એવી શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તોફાની વાતાવરણ સર્જાઈ શકે છે.
આ જે ગતિવિધિ જે છે એ ગતિવિધિના કારણે પંચમહાલના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલા ભાગો, મધ્ય ગુજરાતના કેટલા ભાગોમાં આંધી વંટોળ સાથે છાંટા પડવાની શક્યતા રહે છે. કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે,
સામાન્ય રીતે રાજ્યમાં જૂન મહિનામાં ચોમાસું દસ્તક દેતું હોય છે, પરંતુ અંબાલાલના જણાવ્યા પ્રમાણે આ વખતે ચોમાસું વહેલું બેસે એવી શક્યતા છે. અંબાલાલે કહ્યું કે 17 જૂન બાદ આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. જૂનના મધ્ય બાદ આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે.
કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે આગામી આવનાર ચોમાસું સારું જાય એવું ગણાય છે અને ત્યારબાદ આ વખતે ચોમાસું લગભગ વહેલું આવવાની શક્યતા રહેશે. 10થી 14 જૂનમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
રાજકોટમાં કારમાંથી ઝડપાયો છે દારૂનો જથ્થો. કારમાં ચોરખાનું બનાવી છુપાવ્યો હતો દારૂ. અલગ અલગ બ્રાન્ડની 629 જેટલી બોટલો જપ્ત કરાઈ છે. જૂનાગઢના 4 શખ્સોની અટકાયત કરાઈ છે. પોલીસે કુલ 4 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો વાત હવે ગરમી રેકોર્ડ તોડશે તેની. તો ગરમીમાં કોઈ પણ રાહત નહીં મળે, કારણ કે હવામાન વિભાગની આગાહી છે 24 કલાક ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. દરિયાકાંઠા વિસ્તારમાં ભેજ અને ગરમ પવન ફૂંકાશે. 2 દિવસ કચ્છમાં હીટવેવની આગાહી કરાઈ છે. 24 કલાકમાં અનેક જગ્યાએ 43 ડિગ્રીએ પારો પહોંચ્યો છે. ગુજરાતના 5 શહેરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ, ગાંધીનગરમાં 43 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે. રાજકોટ, ભુજ, સુરેન્દ્રનગરમાં પણ 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસા અને વડોદરામાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતના મોટાભાગના શહેરોમાં પારો 40 ડિગ્રીએ પહોંચ્યો છે.
अगले आने वाले 5 दिनों की अगर हम बात करते हैं तो मुख्य तौर पर गुजरात में मौसम ड्राई बना रहेगा। साथ ही साथ अगर हम बात करें मैक्सिमम टेम्परेचर की, वो अपने नो लार्ज चेंज में बना रहेगा। पिछले 24 घंटों की अगर हम बात करें तो अहमदाबाद में 43.3 डिग्री सेल्सियस और गांधीनगर में 42.5 डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है। सबसे अधिकतम तापमान भुज में 43.5 डिग्री सेल्सियस दर्ज किया गया है और ये तापमान जो है अगले 24 घंटों में ऐसे ही बना रहेगा। उसके बाद जो है 1-8 डिग्री की कुछ जगहों पर गिरावट देखने को मिलेगी। अहमदाबाद में कल के लिए, आज के लिए भी जो है 43 डिग्री, उसके बाद 42 डिग्री के आसपास तापमान रहने की संभावना है। गांधीनगर में भी तापमान 42 डिग्री के आसपास रहने की संभावना है अगले 2 से 3 दिनों में। साथ ही अगर हम बात करें हीट वेव वार्निंग की, तो अगले 2 दिनों के लिए जो है कच्छ एरिया में जो है तापमान में जो है थोड़ी बढ़त देखने को मिल रही है, जिसकी वजह से हीट वेव वार्निंग दी गई है। येलो अलर्ट है कच्छ एरिया के लिए।
આખરી ગરમી વચ્ચે રાજ્યમાં માવઠાની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. 11થી 13 મે દરમિયાન કમોસમી વરસાદની સંભાવના છે. 11 તારીખે ડાંગમાં હળવો વરસાદ થઈ શકે છે. 12 અને 13 તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, વલસાડમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
अगले जो है चौथे दिन, चौथे और पाँचवें छठे दिन में जो है हमें बारिश के आसार बनते दिख रहे हैं साउथ गुजरात में मुख्य तौर पे। चौथे दिन के लिए अगर हम बात करें 11 तारीख की, उसमें जो है डांग में जो है बारिश देखने को मिल सकती है, वेरी लाइट रेन। साथ ही साथ अगर बात करें हम 12 तारीख और 13 तारीख की, उसमें जो है दक्षिणी गुजरात के जो हिस्से हैं मुख्य तौर पे, जिसमें से छोटा उदयपुर, नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, इनमें जो है लाइट रेन देखने को कुछ जगहों पे मिल सकता है।
તો ચોમાસાને લઈને ખેડૂતો માટે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. દેશની નજીક આવી રહ્યું છે નૈઋત્યનું ચોમાસું. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, 10થી 12 દિવસમાં ચોમાસાની એન્ટ્રી થવાની સંભાવના છે. દક્ષિણ ભારત નજીકના ટાપુ પર અનુકૂળ વાતાવરણ, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.
14 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમ બંધાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને ખાસ કરીને હવે ધીમે ધીમે આપણે નૈઋત્યનું ચોમાસું છે એ નજીક આવી રહ્યું છે, જેની અંદર જોવા જાય તો અત્યારે જે દક્ષિણ ભારતથી નજીકના જે આપણા ટાપુઓ છે, એટલે કે આંદોબાર ટાપુ, નિકોબાર ટાપુ છે, શ્રીલંકા છે અને હિન્દ મહાસાગરના જે ભાગો છે, તમામ ભાગોનું જે તાપમાન છે એ નૈઋત્યના ચોમાસા માટે ફેવરેબલ બની રહ્યું છે. એટલે હવે ધીમે ધીમે ચોમાસું છે એ પણ લગભગ 12થી 13 દિવસની અંદર ભારત નજીકના જે ટાપુઓ છે એ ટાપુઓ ઉપર 12થી 13 દિવસની અંદર ચોમાસાની એન્ટ્રી થાય તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. કેમ કે દક્ષિણનું હવામાન છે એ તમામ દ્રષ્ટિએ જોવા જઈએ તો ચોમાસા માટે અત્યારે ફેવરેબલ બની ગયું છે.
તો આ તરફ અંબાલાલે મહત્વની આગાહી કરી છે અને કીધું છે કે આવતા અઠવાડિયે આંધી વંટોળ ત્રાટકશે. આ વખતનું ચોમાસું વહેલું બેસવાની ધારણા છે.
ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ચોમાસું વહેલું બેસવાની શક્યતા. અંબાલાલે કરી આંધી વંટોળની આગાહી. હાલમાં ભીષણ ગરમી પડી રહી છે, પરંતુ આગામી દિવસોમાં રાજ્યનું વાતાવરણ ફરી કરવટ લેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે 10મી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે.
આ વખતે તારીખ 10મી મેથી 14મી જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં ખતરનાક એક્ટિવિટી રહેશે અને અરબ સાગરનું ધૂળકર પણ ચડી આવશે.
આવતા અઠવાડિયે આંધી વંટોળ ત્રાટકશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદી છાંટા પડે એવી શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તોફાની વાતાવરણ સર્જાઈ શકે છે.
આ જે ગતિવિધિ જે છે એ ગતિવિધિના કારણે પંચમહાલના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલા ભાગો, મધ્ય ગુજરાતના કેટલા ભાગોમાં આંધી વંટોળ સાથે છાંટા પડવાની શક્યતા રહે છે. કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે,
સામાન્ય રીતે રાજ્યમાં જૂન મહિનામાં ચોમાસું દસ્તક દેતું હોય છે, પરંતુ અંબાલાલના જણાવ્યા પ્રમાણે આ વખતે ચોમાસું વહેલું બેસે એવી શક્યતા છે. અંબાલાલે કહ્યું કે 17 જૂન બાદ આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. જૂનના મધ્ય બાદ આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે.
કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે આગામી આવનાર ચોમાસું સારું જાય એવું ગણાય છે. અને ત્યારબાદ આ વખતે ચોમાસું લગભગ વહેલું આવવાની શક્યતા રહે છે. 10થી 14 જૂનમાં વરસાદ થવાની શક્યતા રહે છે.